હાલો તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે અમે આવી ગયા છે પંચારા ગામે સ્વામિનારાયણ મંદિર. તો આ મંદિર જોવાનો લુક કેવો આવે? બાપા સીતારામનું મંદિર હોય એવું જ લુક આવે હો ભાઈ. હવે તમને અંદરના દ્રશ્ય બતાવીએ, વિડીયોમાં બનાવી રહીએ. તો આ છે અંદરના દ્રશ્ય. આ બજરંગબલી છે, જય હનુમાન. આ ગણપતિ બાપા. તો કમેન્ટ કરજો આ કયા ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાન. અને અહીંયા છે આશ્રમ, અહીંયા બધા રહે છે, રહેવાની પણ સુવિધા છે. અને પાછળ છે ગૌશાળા. તો મિત્રો આ છે દરબારગઢ અને અંદર તમને જઈને બતાવીએ દરબારગઢમાં, ત્યાં લગી વિડીયામાં બનાવી રહ્યો. તો મિત્રો આ છે પ્રસાદીની ખોરી, જુવારની ખાણ. આમાં પૈસા નાખવાના, જો આપણે પૈસા નાખીએ.
દઉં નાખો દઉં. ગયો જલ્યો ભાઈ.
તો મિત્રો અહીંયા કથા હાલે ને આ તમે જોઈ શકો છો આ ફુવારા જેવું પોપટ પણ છે અહીં જો. તો મિત્રો આ છે દરબારગઢ, ગામ પંચારા. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો. આજ તમને બતાવી આ જો દેશી નરિયાનું મકાન. આ જૂના ઠામ બધાય, આ થાળી વાટકા.
આ જૂનવાણી બોટ. તો મિત્રો, આ છે ઘનશ્યામ મહારાજના પગલા. આ આખો ઉલ્લેખ આમાં લખેલો છે. એ અહીંયાનો થોડા હમણાં તો.
આખો આખો આખો.
તો મિત્રો, આ છે સાઈડના દ્રશ્ય, તમે જોઈ શકો છો. આ છે પાર્કિંગ સુવિધા અહીંયા, અને કથા ચાલુ છે અંદર, પણ આપણે કથામાં કંઈ ખબર પડે નહીં, એટલા માટે હવે આપણે બરાબર નીકળી જઈએ. તો આ છે આખું મંદિર.